પાલનપુર ફિલ્ડ રિપોર્ટર્સ દ્વારા વડગામ તાલુકાના ડાલવાણા ગામે વારંદા વીર દાદાના સાનિધ્યમાં તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે દાતાઓના સહયોગથી ફિલ્ડ રિપોર્ટર્સના સભ્યોના બાળકોને શિક્ષણ કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે દાતા તેમજ ફિલ્ડ રિપોર્ટર્સના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
દીપ પ્રાગટ્ય. આ બાજુ જોજો થોડું. હવે અમારા
નરેશભાઈ, ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુર પરિવાર વતી રણજીત રણજીતસિંહ અરિયોલનું અમે સ્વાગત કરવા માંગીએ છીએ. પછી આગળ.
સાક્ષી વ્યાસ, ધોરણ સાત. હવે મહામંત્રી શ્રી નરેશભાઈ ચૌહાણ વિનંતી. રિયા ગુપ્તા, દિશા વ્યાસ, ધોરણ દસ. થર્ડ બીકોમ નવું એટલી બધી ચોથી આવી ટીવાય બીકોમ. હિમા ધ્રુવ જોશી, શ્રી પ્રથા નરેશભાઈ ચૌહાણ, ધોરણ નવ. પ્રત્યુષ શૌર્ય ચૌહાણ, ધોરણ છ. આપણા બાળકો માટે જ આપણે પાડવાની છે. તો ચોપડા તો થેલામાં મૂકી દેતા તારા.
આર્યન ચૌધરી, આર્યન, કુલદીપ સુંદેશા, એનું આપી દો. એ લઈ જા કુલદીપ. પ્રમુખને વિનંતી કરું, એમના હસ્તે પાંચ બાળકોને. હાર્દિક સાંગિયા, મનીષા સાંગિયા, ધોરણ બાર. આકાંક્ષા ત્રિવેદી. ટ્રસ્ટના પ્રમુખને વિનંતી કરીશ કે એમના હસ્તે પાંચ બાળકોને આપશે. હેમાંગ જોશી, જાસવી રાવ, ધોરણ છ. તક્ષય તક્ષયરાજ, અદિતિ હરિઓમ. વડગામ તાલુકાના ડાલવાણા ખાતે ફિલ્ડ રિપોર્ટર્સ ગ્રુપ પાલનપુરના બધા જ પત્રકાર મિત્રો કે જે જેન્યુઅલી ફિલ્ડમાં ફરી રાત દિવસ લોકો સુધી ન્યૂઝ પહોંચાડે છે, એ એમના ભાઈ જે સક્રિય પત્રકારો છે, એમનું જે ગ્રુપ ચાલે છે, એના બધા જ મિત્રો પરિવાર સાથે આજે ડાલવાણા તેજસ્વી તારલાઓના સન્માન સમારોહ, આપણા પત્રકારોના તેજસ્વી તારલાઓના સન્માન સમારોહમાં અહીંયા પધાર્યા, એ માટે બધાનો પહેલાંનો ખૂબ ખૂબ આભાર. ડાલવાણા ગામમાં જે જગ્યાએ આપણે રાખ્યું છે એ જગ્યાએ બારસોથી બારસો વર્ષ જૂનું મંદિર છે વીર મહારાજનું, વારંદા વીર મહારાજનું. અને આ સમારંભના અધ્યક્ષ આપણે બાજુમાં નોદોત્રા ગામ છે તેના સરપંચ વાલુભાઈ ચૌધરી સાહેબ હતા, જેઓ પૂર્વ કર્મચારી મંડળીના પ્રમુખ પણ રહી ગયેલા છે તાલુકાની અને તાલુકા સંઘ શિક્ષક સંઘના પ્રમુખ પણ રહી ગયેલા કે છે, એટલે શિક્ષકવિદ પણ પોતે હતા. એટલે એમના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ રાખ્યો હતો. કાર્યક્રમના ઉદ્ઘાટક હતા વડગામ તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ અને અમારા ગામના સરપંચ ડાલવાણાના ભૂપતસિંહ અડિયોલ. એની સાથે અમારા દેવસ્થાન ટ્રસ્ટના હોદ્દેદારો પણ જોડાયા હતા. અને આ કાર્યક્રમમાં ચાલીસથી વધુ બાળકોને પ્રોત્સાહિત કીટ આપી અને એમને પ્રોત્સાહિત કરવા માટેનું એક ભગીરથ કાર્ય અમે બધા ભેગા થઈને કર્યું હતું અને બધાનો ખૂબ આનંદ આવ્યો.
આજે પવિત્ર શ્રાવણ માસમાં લોકશાહીની ચોથી જાગીર એવા ફિલ્ડ રિપોર્ટર્સ ગ્રુપ પાલનપુરે અમારા ડાલવાણા વારંદાવીર મહારાજના મંદિરે તેજસ્વી તારલા સન્માન કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું અને એ લોકોએ ડાલવાણા ગામના વારંદાવીર ખાતે આવી અને અમને જગ્યા ઉપર હાજર રહ્યા અને તેજસ્વી તારલા સન્માન કાર્યક્રમનું આયોજન સુંદર રીતે કરવામાં આવ્યું હતું. અને આ મંદિરમાં હાજર રહી અને અમને જે લાભ આપ્યો છે એનો અમને ખૂબ જ આનંદ થયો છે. અને આ મંદિરે દર પાંચમે પણ શ્રદ્ધાળુઓ ખૂબ જ મોટી સંખ્યામાં મુલાકાત લે છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે. અમે ખૂબ જ ગૌરવ અને આનંદની લાગણી અનુભવીએ છીએ.